નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. આવતીકાલથી અમદાવાદમાં ભવ્ય ફ્લાવર શોનો પ્રારંભ થશે. આ વર્ષે ફ્લાવર શોમાં 15 લાખ કરતા વધુ ફૂલ છોડ જોવા મળશે. અમદાવાદમાં તારીખ 30મી ડિસેમ્બરથી 15મી જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે 9 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી પ્રવેશ આપવામાં આવશે. મોઢેરા સૂર્યમંદિર, સંસદ ભવન, ચંદ્રયાનની થીમ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. શનિવારથી રિવરફ્રન્ટના ફ્લાવર ગાર્ડનમાં ફ્લાવર શોનો પ્રારંભ થશે, જેમાં 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શો ચાલશે. ફ્લાવર શોમાં પ્રથમ વખત 15 લાખથી વધારે ફૂલ છોડના રોપા જોવા મળશે. સોમથી શુક્ર 50 રૂપિયા ટિકિટ, જ્યારે શનિ રવિ 75 રૂપિયાની ટિકિટ રહેશે. અમદાવાદ રિવરફ્રન્ટ પાસે દર વર્ષે યોજાતા ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. તો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે યોજાનારા આંતરરાષ્ટ્રીય કક્ષાના ફ્લાવર શોમાં પ્રથમ વખત ખાણીપીણીના સ્ટોલ લગાવવામાં આવશે. આ ઉપરાંત ફ્લાવર શોમાં સૂર્ય મંદિર, સ્ટેચ્યુ ઓફ યુનિટી, ચંદ્રયાન, વડનગરના કીર્તિ તોરણ સહિત 33 સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યા છે. જીએસએલવી MK3 રોકેટનું પણ સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યું છે. 5.45 કરોડના ખર્ચે આ ફ્લાવર શો યોજાશે.
અમદાવાદમાં 2013થી ફ્લાવર શોની શરૂઆત કરવામાં આવી છે. દિન પ્રતિદિન તેનો લોકોને આકર્ષવા માટે એનો એ વધતો જાય છે, દિવસે દિવસે વ્યાપ વધતો જાય છે. 11મા ફ્લાવર શોનું લોકાર્પણ આવતીકાલે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થશે અને આ કાર્યક્રમ જોવા માટે અનેક લોકો ફ્લાવર શોની રાહ જોતા હોય છે. આ ફ્લાવર શોમાં આ વખતે વડનગરના તોરણની પ્રતિકૃતિ, તદુપરાંત જે નવી સંસદ ભવન બનેલી છે એની પ્રતિકૃતિ, મોઢેરાનું સૂર્ય મંદિર જે વિશ્વ પ્રખ્યાત છે, આ મોઢેરાના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ, તેની સાથે સાથે તેને ખેંચતા સાત ઘોડા, તદુપરાંત હેરિટેજ લુક, તદુપરાંત હમણાં જ આપણે આત્મનિર્ભર ભારત અંતર્ગત આપણું જ સ્પેસની અંદર ચંદ્રયાન યાન 3 એ આપણે સ્પેસની અંદર તરતું મૂક્યું, એ ચંદ્રયાન યાનની પ્રતિકૃતિ. આમ આપણે વાત કરીએ કે હેરિટેજ લુકથી શરૂ કરી આધુનિક યુગ તરફની તમામ વસ્તુઓ, બટરફ્લાયની અંદર એક પ્રતિકૃતિ, તદુપરાંત નાના બાળકોને સ્કલ્પચર જોઈ શકે તેવા સ્કલ્પચરની પ્રતિકૃતિ, તદુપરાંત ભારતના પ્રથમ ગૃહમંત્રી આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ કે જેની ઊંચામાં ઊંચી પ્રતિમા કેવડિયા ખાતે આવેલી છે, તેવી જ પ્રતિમા અહીંયા આગળ ફ્લાવર શોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે એની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે. આમ અનેક પ્રતિકૃતિ આ વખતે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર રહેશે. ફ્લાવર શોની અંદર અનેક પ્રકારના છોડોનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ આ વખતે વિશેષ આકર્ષણ કે ભાઈ 400 મીટર જે વોલ છે, ગ્રીન વોલ, એ બનાવવામાં આવી છે. કદાચ આ વોલ કદાચ મોટામાં મોટી વોલ હશે અને એની અંદર લગભગ 7 લાખ કરતાં વધારે રોપા એની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. સમગ્ર ફ્લાવર શોની અંદર 15 લાખ કરતાં વધારે રોપા એનો મૂકવામાં આવ્યા છે, જે વિવિધ રંગબેરંગી ફૂલોથી સજેલા છે. પરિણામે જે અહીંયા આગળ જે પ્રકૃતિ પ્રેમી છે, આવનાર બાળકો હોય, વૃદ્ધો હોય, યુવાનો હોય, એના માટે આ વખતનો ફ્લાવર શો એક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. તદુપરાંત અલગ અલગ પ્રકારના જે સ્પીસીસ છે, જેના બોટનિકલ નેમ 30 કરતાં વધારે છે, આ છોડોનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જે વિદેશી છોડો છે 30 કરતાં વધારે, પરંતુ મોટે ભાગે આત્મનિર્ભર થીમ ઉપર આધારિત આપણા જ દેશના રાજ્યના છોડો જે સારા એવા ફૂલ આપે છે, એવા રોપાઓના આધારે આ ફ્લાવર શોનું નિર્માણ કરવામાં